તલસટ ગામના કોંગ્રેસના 500 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા, દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, ભારતીય જનતા પાર્ટી વડોદરા તાલુકા પ્રમુખ શ્રી દેવેન્દ્રસિંહ ઠાકોરની આગેવાની હેઠળ વડોદરા જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, પૂર્વ સરપંચ, તલસટ વડોદરા સરપંચ સંઘ પૂર્વ પ્રમુખ એવા સુખદેવભાઈ ડાહ્યાભાઈ ઠાકોર તેમજ GUJARAT ક્ષત્રિય ઠાકોર સેના પૂર્વ પ્રમુખ સતીશ છત્રસિંહ ઠાકોર અને અન્ય સામાજિક આગેવાનો તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. પોર જિલ્લા પંચાયતના ચાપડ તાલુકા પંચાયત મત વિસ્તારના તલસટ ગામના કોંગ્રેસના 500 કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. પોર જિલ્લા પંચાયતના ચાપડ તાલુકા પંચાયતના તલસટ ગામમાં MODI કા પરિવાર બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તલસટ ગામના સુખદેવ ઠાકોર અને ચિખોદરા ગામના ગોપાલસિંહ સહિત કોંગ્રેસના 500 કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કોંગ્રેસમાંથી ભાજપમાં પ્રવેશ કરનાર આગેવાનો અને કાર્યકરોને ખેસ પહેરાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ અને તાલુકા પંચાયતના સભ્ય અંકિતાબેન પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આમ હું અને મારી ટીમ ગોપાલસિંહ અને આજુબાજુ ચાપડ, વોરાગોમડી એ બધેથી જ અંદાજે 500 કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો આજ ખેસ ધારણ કરી રહ્યા છે. ત્યારે આવનાર લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો ફાયદો થશે અને 1996થી 2022 સુધી કન્ટિન્યુ સરપંચ તરીકે મેં ફરજ નિભાવી છે. સાથે સાથે સરપંચ સંઘ પ્રમુખ તરીકે પણ મેં જવાબદારી નિભાવેલી છે.
આજે તલસટ ખાતે અમારા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે મિટિંગ રાખવામાં આવી હતી અને એ મિટિંગમાં તલસટના 25 વર્ષ સુધી સરપંચ રહેલા સુખદેવભાઈ પાટણવાડિયા, જેઓ હાલમાં જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ છે, અને સાથે જ ચીખોદરાના ગોપાલસિંહ ટાટોર, જેઓ ક્ષત્રિય સમાજમાંથી છે અને જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે. બંને મૂળ ભારતીય જનતા પક્ષના હતા. પરિવારે ઘર વાપસી કરી રહ્યા છે. બંનેને આવકારું છું અને 500 જેટલા કાર્યકરો સાથે એ લોકો અહીંયા જોડાઈ રહ્યા છે અને એમના જોડાવાની સાથે અમારા જિલ્લાના પ્રમુખ શ્રી સતીશભાઈ નિશાળિયા, અમારા લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને તમામ ભારતીય જનતા પક્ષના આગેવાનો પણ એમ આવકારે છે. પરિવારમાં એ જોડાતા હોય ત્યારે પરિવારના મોભી તરીકે અમે એમને એમનું માન સન્માન જળવાશે એવી ખાતરી પણ આપીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.